નમસ્કાર ખેડૂત મિત્રો, ખેડૂત પરિવાર યુટ્યુબ ચેનલમાં તમારું સ્વાગત છે. આજના તાજા વરિયાળીના ભાવ મિત્રો આવી ગયા. તારીખ થઈ ગઈ 6/4/2024ને વાર થઈ ગયો શનિવાર. મિત્રો, જાણી લેવી આજના તાજા તમામ માર્કેટના મિત્રો વરિયાળીના ભાવીને પહેલાં મિત્રો વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા. મિત્રો, વાત કરતો જ વરિયાળીનો સૌથી ઓછો ભાવ ઊંઝામાં બોલાયો છે મિત્રો. અને હવે જાણી લેવી આજના બજાર ભાવ. ઊંઝા 900 રૂપિયાથી સૌથી ઓછો ભાવ 7500 રૂપિયા સુધી. બોટાદ 1200 રૂપિયાથી 1650 રૂપિયા સુધી. ગોંડલ 601થી 1500 રૂપિયા સુધી. અમરેલી 1300 રૂપિયાથી 2545 રૂપિયા સુધી. હારીજ 990થી 1900 રૂપિયા સુધી. થરા 7500થી 1480 રૂપિયા સુધી. તલોદ 1120થી 2460 રૂપિયા સુધી. ધાનેરા 1600 રૂપિયાથી 2000 રૂપિયા સુધી. પાલનપુર 1200 રૂપિયાથી 5000 રૂપિયા સુધી. પાટણ 690થી 1480 રૂપિયા સુધી. થરાદ 1400 રૂપિયાથી 1860 રૂપિયા સુધી. જસદણ 1080થી 1760 રૂપિયા સુધી. રાજકોટ 860થી 1620 રૂપિયા સુધી. વિસનગર 888 રૂપિયાથી 3200 રૂપિયા સુધી. ડીસા 1032થી 1585 રૂપિયા સુધી. ભાવનગર 1000થી 1700 રૂપિયા સુધી. અને આ હતા ખેડૂત મિત્રો આજના વરિયાળીના બજાર ભાવ. વિડીયોમાં અંત સુધી રહેવા તમામ ખેડૂતોનો આભાર. ખાસ વીડિયો લાઇક આપવાનું અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું અવશ્ય ન ભૂલતા.